તો ગીર સોમનાથના કોડીનારમાં ભરાયા વરસાદી પાણી. મિતિયાજ દેવળી ગામને જોડતા રસ્તા પર વરસાદી પાણી ભરાયા. રોડના વિવાદને કારણે કોન્ટ્રાક્ટરે પણ રોડનું કામ અધૂરું છોડ્યું. રોડનું કામ અધૂરું રહેતા વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. હજી તો આ ચોમાસાની શરૂઆત થઈ, થોડા જ વરસાદમાં આ પ્રકારે રસ્તા પર વરસાદી પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે ગીર સોમનાથના કોડીનારમાંથી સામે આવ્યા છે. રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ત્યારે રસ્તાના વિવાદને કારણે કોન્ટ્રાક્ટરે પણ કામ અધૂરું છોડ્યું હતું અને અધૂરા કામને કારણે અત્યારે આ રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે અને જેની હાલાકી ખેડૂતો ભોગવી રહ્યા છે અને જે ગામના સ્થાનિકો સ્થાનિકો છે તે ભોગવી રહ્યા છે. મિતિયાજ દેવળી ગામને જોડતા રસ્તા પર વરસાદી પાણી ભરાયા. હજુ તો આ ચોમાસાની શરૂઆત છે, થોડા જ વરસાદમાં આ પ્રકારના રસ્તા પરના પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે હજી તો આજે ચોમાસું ધીરે ધીરે આગળ વધશે, સિઝન આગળ વધશે અને ધોધમાર વરસાદ વરસશે ત્યારે આ રસ્તાની શું સ્થિતિ હશે તે આ દ્રશ્યો પરથી સ્પષ્ટપણે નક્કી કરી શકાય છે.